નમસ્કાર મિત્રો, આપણું હળવદ જે છે એ શૈક્ષણિક નગરી કહેવામાં આવે છે, પરંતુ અહીંયા આગળ જે પ્રાઇવેટ સંસ્થાઓ જે લોકો ચલાવે છે એની કેટલી મનમાનીઓ છે એ જે વાલીઓ છે મિત્રો એને મોટા ભાગનાને ખબર છે. અત્યારે મિત્રો આપણે હળવદ શહેરમાં જે તક્ષશિલા સ્કૂલ આવેલી છે ત્યાં આગળ આવ્યા છીએ ને મારી આજુબાજુમાં તમે નાના ભૂલકાઓ જે જોઈ રહ્યા છો ને, આ ભૂલકાઓએ એના વાલીઓને કે એને ફી ભરવાનું જે છે અત્યારે ફી ભરી શકાય તેમ છે નહીં, તે માટે થઈ અને અહીંના શાળાના જે સંચાલકો છે આ સંચાલકો દ્વારા આ વિદ્યાર્થીઓને, આ ભૂલકાઓને કે આ ભારતનું ભવિષ્ય છે કે એમને હજી બીજી કોઈ ખબર નથી, મોટાભાગના ગરીબ શ્રમિક પરિવારના આ જે બાળકો છે કે એના વાલીઓને અત્યારે ફી ભરી શકાય તેવી પોઝિશન નથી અને આ વિદ્યાર્થીઓ, આ ભૂલકાઓ જે છે અહીં અભ્યાસ માટે આવે છે, તો આ ભૂલકાઓને આજે પરીક્ષા દેવામાં ના પાડી દેવામાં આવી કે ભાઈ આજે તમારે પેપર નથી દેવાનું, પહેલાં તમે ફી ભરો, ફી ભર્યા પછી જ જે છે એ તમને પરીક્ષા દેવામાં આવશે, ત્યાર પછી તમને પેપર આપવામાં આવશે, ત્યાર પછી જ તમને સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે. હવે આ બધા ભૂલકાઓ છે મિત્રો, અમને હું એવું માનું છું કે મોટા ભાગનાની પણ ખબર પણ નહીં હોય ફી એટલે શું એમ, કારણ કે આ મોટા ભાગના આ એક તારું નામ શું?
રાઠવા પ્રદ્યુમન.
રાઠવા પ્રદ્યુમન. તો તું તો હમણાં રોતો હતો અહીંયા, કેટલું ભણેસ તું?
બીજું.
બીજું ભણેસ. આજ શેનું પેપર હતું?
સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાનનું. તો પછી સવારમાં ઘરેથી તું આવ્યો, તને સ્કૂલમાં શું કીધું?
ઠેલો લઈને ઓલા મોટા તેજ ઉપર જાય એમ કીધું.
પછી ત્યાં જઈને શું કર્યું?
રોયો.
તું કેમ રોયો?
ફી નથી ભરી એટલે.
તાર પપ્પાની શું કરે?
કડિયા કામ.
કડિયા કામ. તમે ક્યાં રહો?
અવધમાં.
અવધમાં, અહીંયા હળવદમાં જ રહો. બીજું ભણેસ. તો પછી તે ફી નથી ભરી તો તને એવું કીધું કે હવે પરીક્ષા તારે નથી દેવાની? હા. અત્યારે લગીમાં કેટલા પેપર ગયા?
ત્રણ.
ત્રણ ગયા. આજ ચોથું હતું?
ના, આજ ત્રીજું હતું.
તો ત્રીજું હતું. તો બે પેપર ગયા. તો એ બે પેપર ગયા ત્યારે બેહવા દીધા હતા, આજ આજ ના પાડી બેહવાની. કેટલા વાગે પરીક્ષા ચાલુ થાય પ્રદ્યુમન?
સાડા આઠે.
સાડા આઠે. તો અત્યારે તો સાડા દસ થવા આવ્યા, તો હવે તો પરીક્ષા પૂરી થઈ ગઈ છે. તો પછી તે ઘરે વાત કરી તાર પપ્પાને એને કે ફી ભરી દો નહીતર પરીક્ષામાં બેસવાની ના પાડે?
ના, મારા પપ્પા સાહેબને કીધું કે મારા પપ્પા આવશે તો ના પાડી.
કોને ના પાડી?
એમડી સરે.
એમડી સરે. તો બે કલાકથી તું અહીંયા આગળ જ છો, તો પછી હવે તારે પરીક્ષા દેવી છે? દેવી છે. તારું નામ શું?
પ્રિયાંક.
પ્રિયાંક, તું કેટલું ભણેસ?
પાંચ.
હા, પાંચમું.
તારે આજ કયું પેપર હતું ને કેટલામું પેપર છે આજ?
આ ત્રીજું પેપર હતું, ચોથું પેપર હતું આજ.
આજ
ગણિતનું પેપર હતું.
ગણિતનું હતું. તો પછી તારે તને શું કીધું?
હું પેલા નિશાળે આયા, પેલા ટીચરે પેલા બહાર બેહડાયા ને પછી સાહેબ બોલાવા આયા કે તારા ઠેલો લઈને બહાર બેહવાનું મોટા ટેજે. તો હું બહાર બેહવા આવ્યો. પછી પછી
એટલે જેને જેને ફી ન ભરી હોય એને બધાને મોટા સ્ટેજ, એટલે અહીંયા સ્ટેજ જેવું બનાવ્યું, ઓટા જેવું, એની ઉપર બેસી જવાનું.
સ્ટેજ ઉપર બેસી જવાનું. અને અત્યારે હું હાલ સાઈડ આવતો હતો ને સાહેબે નામ લખ્યા, ખબર નહીં ચીમ નામ લખ્યા.
હા, તો પછી તમે બે કલાકથી અહીં બહાર છો તમે, એટલે સ્કૂલમાં બેહવાનું, સ્કૂલની બહાર બેહવાનું.
હા, સ્કૂલ અંદર ત્યાં છે ને અહીંયા બેહવાનું.
તું કયા ગામથી આવે છે?
હળવદથી જ.
હળવદથી આવે. તે ઘરે વાત કરી હતી કે ફી? તાર મમ્મી પપ્પા શું કરે?
કડિયા કામ.
કડિયા કામ.
મમ્મી કડિયા કામ કરે, મમ પપ્પા કડિયા કામ કરે, મમ્મી મરચા બીટે.
તાર એવું કામ. ઓકે, તમે બે અહીંયા આવો. તાર નામ શું?
પ્રજાપતિ જાનવી.
પ્રજાપતિ જાનવી. જાનવી, તું કેટલું ભણે?
હું છઠ્ઠું.
છઠ્ઠું. તો આજે તારે કેટલામું પેપર હતું?
ચોથું.
ચોથું હતું. તો પછી તાર મમ્મી પપ્પાની ને તે વાત કરી હતી કે ફી નહીં ભરો તો એ ના પાડે બેસવાની? તાર મમ્મી પપ્પાની શું કરે અત્યારે?
અત્યારે મારા પપ્પા કરિયાણાની દુકાન છે અને મારા મમ્મી સીવે છે.
સીવે છે. એટલે ફી વધારે ચડી ગઈ છે કે?
ના, થોડીક જ છે, પણ છે જે જે તેમના સંબંધીઓ હતા તેમની ફી પણ બાકી હતી, પણ તેમને અંદર લઈ લીધા અને અમને બહાર બેસાડ્યા.
એટલે ટૂંકમાં તમારા કોઈ એવા ઓળખીતા કંઈ છે નહીં એટલે પેપર ન દેવા દીધું.
હા.
દેવું છે આજનું પેપર?
હા.
બીજા તમે આટલા જ બહાર કાઢ્યા હતા કે બીજા કોઈ હતા?
બીજા કોઈ કેટલાય હતા, પચીસ જેવા હતા.
હા.
તેમને સંબંધીઓ હતા, તેમને અંદર લઈ લીધા, પરીક્ષા દેવા દીધા, અમને અમને બહાર બેહાડી રાખ્યા.
તારું નામ શું?
સોલંકી દેવાંગી.
દેવાંગી, તારા તો પપ્પા હમણાં વાત કરતા હતા કે ટેલેન્ટફુલ યોજનામાં એ તારું ફોર્મ પાસ થઈ ગયું છે, તો પછી શેની ફી?
બસ ભાડું.
બસ ભાડું. તો બસ ભાડું, તું કયા ગામથી આવે છે?
ઢવાણા.
ઢવાણાથી. બસ ભાડું નથી એના કારણે પરીક્ષા ન દેવા દીધી.
ના.
તારું નામ શું?
મારું નામ ભોજવિયા ગૌતમ.
તું કયા ગામથી આવે છે?
હું રાણકપર રોડ ઉપર રામવિલાસ સોસાયટી.
કેટલું ભણે છે તું?
સાતમું.
સાતમું. આજ તારે શેનું પેપર હતું?
મારે હતું ગુજરાતીનું પેપર.
હા હા, ગુજરાતીનું. તો તારે ફી નથી એટલે ના પાડી.
હા, મને ના પાડી. બધા એમના સાહેબના સંબંધી હતા ને એમને એક ક્લાસમાં બેહાડી દીધા. ફોન આવ્યો ને અમને ન બેહાર્યા, અમારા સંબંધી કોઈ નથી તો અમને ન બેહાર્યા.
તારું નામ શું?
પુરાણી યશ મનુભાઈ, હળવદમાંથી.
કયા ગામથી આવે તું? તને ફી નથી એટલે. તારું નામ?
પાટડિયા હળવદ.
તું કયા ગામથી આવે? હળવદથી આવે. એટલે ફી નથી એટલે રોજ આ રીતના બીજા વિદ્યાર્થીઓને બેહાડે કે આજે જ બહાર કાઢ્યા બધા?
દરરોજ બેવડા રોજ.
જેને ફી ન ભરી હોય તો એને પરીક્ષા નહીં દેવાની.
હા, નહીં ધ્યાન.
પંદરક દિવસ પંદરક દિવસથી બેહારે બારે.
હા,
અમુક ટેલંગ ટેલંગપુરના છે અને અમે તો અડધી ફી ભરવાની.
ટેલેન્ટ. ઓકે.
તો મિત્રો આ તમે જોયું, આપણે હળવદની તક્ષશિલા સ્કૂલમાં છીએ. તક્ષશિલા સ્કૂલના જે સંચાલકો છે એની કેટલી મનમાની છે કે વિદ્યાર્થીઓ નાના ભૂલકાઓ તમે જુઓ કે પરીક્ષા આપવા માટે ઘરેથી અહીંયા આગળ આવ્યા હતા, પરંતુ એના પરિવારની થોડીક આર્થિક પરિસ્થિતિ સક્ષમ ન હોવાના કારણે અત્યારે જે છે એ ફી નથી ભરી શક્યા, તો પછી એને અત્યારે પરીક્ષામાંથી બહાર કાઢવામાં આવે છે. આપણે અહીંના જે ઓફિસ છે ને આપણે ત્યાં આગળ પણ મિત્રો જવું છે અને જે કંઈ શાળાના સંચાલકો છે ને, હાલો તો આપણે થોડીક તેઓ સાથે પણ મિત્રો વાત કરીએ કે આ તો બધી આમની કેટલી મિત્રો મનમાની તમે જુઓ કે એક આ નાના ભૂલકા, આ તમે જુઓ ઓલો નાનું બીજું ભણે છે ને જે છોકરો, એ તો એને આમ દુઃખ લાગે એમ કે ભણતા હોય ને ત્યાર પછી જે છે મિત્રો એ ફી ન ભરી શકે ને વિદ્યાર્થીને પરીક્ષામાં ન બેસવા દે તો ગજબ કહેવાય ને. આમ તો શિક્ષણ માફિયાઓ તો હળવદના બધા છે જ, આપણને બધાને ખબર છે મોટા ભાગે કે આ લોકો જે છે બધા એ કેટલી મનમાની ચલાવે છે. ઘણી વખત આપણે પણ મિત્રો જોયું છે. છે અંદર ઓફિસમાં કોઈ? હા, તમે શું નામ? મહેશભાઈ, હું તમને ઓળખું. આ વિદ્યાર્થીઓ જે છે મહેશભાઈ, નાના નાના ભૂલકાઓ કે એને ફી નથી ભરી તો બહાર બેસાડવા એ કેટલા યોગ્ય કહેવાય?
સાહેબ, એમની આખા વર્ષની ને અમુક આગલા વર્ષની બાકી છે, શું કરવાનું?
માની લીધું ત્રણ વર્ષની બાકી છે, પરંતુ આ વિદ્યાર્થીઓ જે છે આ નાના ભૂલકાઓ કે એને હજી આ બધા આપણું ભારતનું ભવિષ્ય છે કે એને બીજી વિશેષ કંઈ ખબર પણ નહીં હોય, તો આને આ રીતના બહાર બેહાડવા, પરીક્ષાથી વંચિત રાખવા, આજ પેપર છે ને પેપર હોવા છતાંય બે બે કલાક બહાર બેહાડ રાખવા પડે, તો આ કેટલું યોગ્ય કહેવાય?
હા, પણ આપણે એમના વાલીને પાંચ છ વાર સૂચના આપી, એ ભરતા નથી, શું કરવાનું?
પણ તો તો પછી
તમે કયો. તમારી જાહેરાત તમે લઈ જાઓ અહીં કણે, પૈસા અમે ન આપી તો તમે બીજી વાર જાહેરાત આપો, નથી આપતા ને તો અમારે શું કરવાનું કહો?
હા, ના નો આપી નો આપી તો પણ એ નહીં, તો પણ પરીક્ષા તો પણ પરીક્ષા સમયે જ આમને તમે બહાર બેસાડ,
તમે જાહેરાત નથી આપતા તો અમારે પૈસા ન લેવાય. પણ પરીક્ષા સમયે જ કર્યું એવું નથી, આપણે એમને વહેલા વારંવાર સૂચના આપી છે.
પણ વારંવાર સૂચના આપી તો એને અગાઉ તમને ખબર હોય, તમે કીધું ને કે અમુકની તો બે બે વર્ષથી બાકી છે, તો બે વર્ષથી બાકી છે તો પછી આ વર્ષ ચાલુ થયું ત્યારે એનું સોર્ટી તમારે આપી દેવું જોઈએ ને. હવે આમનો શું વાંક, આ બધાને ભૂલ
આપણે લેવા તો આવવું જોઈએ ને, ન આવે તો શું કરવાનું કહો? એ એમ કે ભરી જઈશું, અમે હલાવી લઈ, પ્રેમથી હલાવી, સંબંધથી હલાવી, તમારા જેવા હોય તો આપણે કહીએ કાંઈ વાંધો નહીં ભરી જજો, તોય ભરવાનું આવે, શું કરવાનું કહો?
તો પણ હવે તમે આને પરીક્ષાથી વંચિત રાખીને તો મેં એવું લાગે છે તમને મહેશભાઈ કે આ છોકરાઓના ભૂલકાઓને પરીક્ષા તમે નહીં આપવા દો, પેપર નહીં આપો તો પરીક્ષા પર તમારી જે ફી છે એ ફી ભરી જશે?
ભરી જ જાય ને વાલી, હા પાડે છે, જે બાકી છે પેપર એ અમે લઈ લેવાના છે, એમને કહી જ દીધું હોય, જ્યારે ફી ભરી જાય ત્યારે,
ક્યારે લઈશું? હા હા, ત્યાં સુધી નહીં.
ના ત્યાં સુધી નહીં.
એટલે આવું કંઈ ખરું મહેશભાઈ, એવા કોઈ નિયમો ખરા કે ફી કે ન ભર્યું હોય તો બાળકોને પરીક્ષામાં ન બેસવા દેવામાં આવે?
આપણે તો એમને વારંવાર હે, પરીક્ષાનો કોઈ પ્રશ્ન જ નથી વારંવાર.
એટલે હું સમજી ગયો તો હા સમજી, પણ એ નહીં, આવા કોઈ નિયમો ખરા?
શેના?
એક હમણાં એક વાલી છે ને, હમણાં બારી વાત કરતા હતા કે એક ટેલેન્ટફુલ યોજનામાં એક વિદ્યાર્થીની પાસ થઈ છે તો કે એને બસ ભાડું નહોતું એટલે બેસવા નથી દીધી.
એ પણ એમ નહીં, એને બસ ભાડું તો ભરવું જોઈએ ને, બસમાં આવે, બસનો તો અમારો કોન્ટ્રાક્ટ હોય.
પણ મહેશભાઈ, આપણે જોયું છે કે એટલી બધી આખી જાહેરાતો કર્યા પછી ટેલિફોન યોજના યોજનામાં જે અહીંયા લાભ લે છે, હવે એ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે મેં કે એને તમે પરીક્ષા તો દેવા દેતા નથી ને.
પણ આખું વર્ષ થઈ ગયું, એને પેલા સેમેસ્ટરની બાકી, એને ભરી નો જ આવી જોઈએ, કયો જોઈએ
હું સમજી ગયો, પણ એની આર્થિક પરિસ્થિતિ એવી હશે ને, કોઈને એવો શોખ તો થતો જ નહીં હોય ને કે ખીચે.
તો એને કહેવા તો આવવું જોઈએ ને આપણે. વાલી કહેવાનું આવે તો કેમ થાય? એને કહેવા તો આવવું જોઈએ ને, કયો.
એ વાલી છે ક્યાં ગયા? ઓલા વાલી હતા ને ક્યાં ગયા?
હા, દસ તારીખ જ મેં કીધી કે દસ તારીખ હું
આવો
પણ તમે
તમને આવી ભરી લઈશ.
આવો આવો.
કેટલી વાર કીધું તમને, તમને આ આખા વર્ષમાં તમને પાંચેક વાર ફોન કર્યા કે નથી કર્યા?
એ નહીં, પેલા પેલા પ્રથમ તો મને એ પ્રશ્ન કયો કે તમે ટેલેન્ટ પૂલ ની અંદર પૈસા લ્યો છો શેના?
શું
તમે બસમાં આવે, બસ ભાડું લઈએ અમે.
બસ ભાડું તમે લેખિત મને બતાવો કે આ પૈસા લઈ છે અમે ટેલેન્ટ પૂલ ની અંદર.
ઈ ઈ બોલો.
આને કીધું કે મારી તો નજીવી જ હાવ ફી બાકી છે. શું
બાકી છે.
હા, પણ એની બીજા સેમેસ્ટરની આખી બાકી છે, પૂછો તમે, ખાલી ટ્રાવેલિંગ ફી બાકી છે આખા વર્ષ.
મહેશભાઈ, એક તમે સાંભળો, જે સરસ્વતીનું આ મંદિર કહેવાય, હવે અહીંયા જે આ ભૂલકાઓ આવે છે, હવે એને તમે પરીક્ષા ન દેવો તો આ ખરેખર એમ આ યોગ્ય તમને લાગે છે એમ?
હા, પણ અમે પેલું સેમેસ્ટરની પરીક્ષા લઈ લીધી કે નથી લીધી પૂછો. ગયા વર્ષની લીધી હોય, પણ કેટલુંક લેવાનું મેહુલભાઈ, તમે કયો મને કેટલુંક લેવાનું?
પણ આમનું આ બધાના માનસિક કેટલી અસર પડે, માનસિક કેટલી અસર પડે?
તમે પેલા સેમેસ્ટરની લીધી કે ન લીધી?
પણ તો અમને એના એના વાલીને એને વર્ષ પૂરું થાય તમે એને સર્ટીને આપી દો ને, કારણ કે આ તો યાર ખરાબ વસ્તુ. આ તો આ આ તમે વિચારો કે આ બીજું ભણે, આ છોકરો બીજું ભણે છે, એ હમણાં બહાર રડતો હતો ઊભો ઊભો, એના મગજમાં કેટલી અસર પડે.
પણ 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 એના વાલી પૈસા ભરવા તો આવવા જોઈએ, મળવા ન આવે તો કેમ થાય કયો મેહુલભાઈ?
તો પણ પછી તમે તો અહીંયા કેમ રાખો અમને બધાને? વર્ષ પૂરું થાય એટલે એને આપી દો ને.
પણ હું એને વેલા આપી દઉં તોય તમને વાંધો હોય કે ન હોય કયો જોઈએ? મને ગમે એવું એમને હું વચ્ચેથી છોડી દઉં તો ગમે?
અમને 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 શેનો વાંધો મહેશભાઈ? કોને?
આ છોકરાને વચ્ચેથી મોકલી દઉં તો યોગ્ય કહેવાય? ન કહેવાય ને યોગ્ય, ક્યાંથી કહેવાય?
અરે એમ
બીજી સ્કૂલમાં અમારે ભરતી થઈ જાય.
બીજી સ્કૂલમાં જઈએ
હા, પણ તો અત્યારે થઈ જાય ને, તમારું વર્ષ પૂરું થાય તમે થઈ જાય.
તો પણ અત્યારે પરીક્ષા
એન્ડ ટાઈમમાં કોઈને
અત્યારે નહીં, નેક્સ્ટ યર, નેક્સ્ટ યરની
તો તમે
ફેલ કરેલા વિદ્યાર્થીને તમે એન્ડ ટાઈમમાં અમારે બીજી સ્કૂલમાં મૂકવાના, ફરી છઠ્ઠા
વાત છે.
તમે પરીક્ષા તો દેવા નથી દેતા મહેશભાઈ.
ધોરણમાં મૂકવાના.
પરીક્ષા નથી દેવાય એવું ક્યાં કીધું મેં? પરીક્ષા તો એને દેવાની જ છે.
અરે સાડા આઠે પેપર ચાલુ થાય, અત્યારે સાડા દસ થયા મહેશભાઈ, સાડા દસ થયા.
પરીક્ષામાં ફી ભરી જાય એટલે પેપર દેવાની હા પાડી કે ન હા પાડી?
પણ ફી નથી થાય એવું એટલે તો એ નથી.
એવું નથી, એમની પાસે ફી હે જ તે અને ભરવાનું હોય એવું થાય તો રજૂઆત કરવા તો આવી જોઈએ કે ન આવી જોઈએ? આખા વર્ષ દરમિયાન નથી આવતા ક્યારેય,
પણ એ અમને અમને બોલાવે તો પછી તમને તો આયા જ હોય ને કેવા, અમને બોલાવતા.
નથી આવ્યા. પૂછો, આખું આખું વર્ષ થયા હોય તો કેજો, ક્યારે આવ્યા હોય કયો તો.
તાર મમ્મીની આયા તા અહીંયા, તાર પપ્પાની કેવા આયા તા સાહેબને?
બાકી જ નથી, આવ્યા જ નથી ક્યારેય. આ ના પાડે એને.
હા,
મને મેહુલભાઈ શોખ નથી થતો, હું તમારી જેમ જ હું સમજુ છું કે બાળકોની તકલીફ આવી રીતના આપણે ન કરાય, પણ ન ભરો તો શું કરવાનું કયો?
હાલો માની લો કે એના મમ્મી પપ્પા નો આયા, તમે તો આ બાળકની નજરની સામે તમે તો જોવો ને, એને પરીક્ષા તો દેવા દેવાય.
પણ અગાઉ બી એમને પાંચ દિવસ પહેલા, સાત દિવસ પહેલા, દસ દિવસ પહેલા વારંવાર આપણે એમનું ધ્યાન દોર્યું હોય, પછી તો આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
મહેશભાઈ, મારે તમારી પાસે ખાલી જાણવું છે કે ફી ન આપી હોય તો આવા કોઈ નિયમ ખરા કે આ ભૂલકાઓને તમે પરીક્ષામાં ન બેસવા દો?
હા ભાઈ, પણ એની લીધી જ છે, પેલા સેમેસ્ટરની પરીક્ષા આપણે લીધી જ છે, પછી બીજા સેમેસ્ટરની પરીક્ષા તો એને ભરવી જોઈએ કે ન ભરવી જોઈએ?
માની લો કે હું સમજી ગયો, માની લો કે ફી ન આપી, એમને નથી ભરી ફી, તો આવા કોઈ નિયમો ખરા મહેશભાઈ કે આને તમે ન બેસવા દો પરીક્ષા કેન્દ્રમાં?
હા, એને પેલા પરીક્ષા પેલા પૈસા ભરવાના હોય.
માની લીધું કે નથી ભર્યા તો પછી તમે ન બેસવા દો ખરા? આવા નિયમો ખરા?
હા હા હા,
જીઆર ખરો? કોનો?
સરકારનો ફી ભરવાની જ હોય, સરકારનો કોર્ટનો આદેશ છે અને સરકારે કહે છે કે ભાઈ એની પરીક્ષા પેલા ફી ભરાઈ જવી જોઈએ.
માની લીધું કે નથી ભર્યો તો પછી સરકારનો જ આદેશ છે કે તમારે વિદ્યાર્થીઓને પરીક્ષામાં નહીં બેસવા દેવાના, આવું સરકારનો જ આદેશ છે ને?
શેનો? હા, સરકારનો આદેશ એવો છે કે ફી ભરે ને એટલે પરીક્ષા પેલા એની ફી ભરાઈ જવી જોઈએ.
માની લીધું કે નથી ભરાણી તો પછી
હમ તો ભરવી જોઈએ ને, એને વાલી આવીને રજૂઆત કરવી જોઈએ તો આપણે જવા દઈએ.
માની લીધું કે માની લીધું કે નથી ભરાણી મહેશભાઈ, તો સરકારનો ઈ આદેશ ખરો ને કે તો આ ભૂલકાઓને અભ્યાસથી વંચિત રાખવાના?
હા, નહીં, એ રજૂઆત કરે તો આપણે જવાઈ દઈએ ને. રજૂઆત કરે વાલી તો આપણે જવા દઈએ.
પણ માની લીધું કે વાલીને પાસે ફી નથી થાય એવું મહેશભાઈ, એટલે એ અહીંયા નથી આવી શકતા, શરમ આવે કે શું આપણે ખોટો સાચો જવાબ દઈશું, એટલે અહીંયા નથી આવતા.
એક વર્ષ કર્યું, બે વર્ષ કર્યું, આપણે જવા તો દીધા છે.
પરંતુ તમે આ ભૂલકાઓને તમે
પણ એવું તો ન જોઈએ ને, અમને રજૂઆત કરવા માટે કેમ ન આવી શકે? તમે કહો, આખા વર્ષમાં ક્યારેક તો આવવું પડે ને રજૂઆત કરવા. ન હોય તો રજૂઆત ન કરે,
આવવું પડે, પણ એમને ફી ન થઈ શકે તો જ ને, નહીતર તો એમને એવું થોડું હોય કે અમારા છોકરાને મફત જ આપણે ભણાવવા, એવું તો કોઈ આમાંથી મને લાગતું નથી મહેશભાઈ.
એવું કેમ હોય? આપણે કેમ એવું જસ્ટિફાઈ કરી લેવું?
હમણાં કીધું કે પચીસેક જેટલા બીજા વિદ્યાર્થીઓને કાઢ્યા હતા, તો એમાં કોઈની સાથે વાત નહીં થઈ તો બેહવા દીધા.
હા, જેને એને કીધું કે ભાઈ અમે કાલ ભરી જઈશું, પરમદી ભરી જઈશું, એને આપણે છૂટ આપી દીધી, બેસાડે બેસાડવા જ પડે.
આ બધા એક મોટા મોટો વિદ્યાર્થી સાતમા ધોરણનો, નીથી નાનો બીજા ધોરણનો છે મહેશભાઈ, આમના મગજ ઉપર કેટલી અસર પડે ખાલી તમે વિચાર કરો.
પણ એને વાલીએ તો આવવું જોઈએ ને. હું તમને એટલું કહું,
માની લીધું કે ના એના વાલી ધ્યાન નથી દેતા તો તમારી કંઈક તો ફરજ આવે ને.
પણ આપણે એને વારંવાર ધ્યાન દોર્યું છે.
વારંવાર હું સમજી ગયો,
એક વાર આપણે પરીક્ષા ન લીધી, તમે કહો પેલા સેમેસ્ટરની પરીક્ષા હતી, લીધી કે ન લીધી? નથી ભર્યા ને તોય લીધી આપણે.
હા બરોબર, તો માની લીધું કે એના વાલી ન આવે તો આમનું તો ભવિષ્ય બગડે ને, આ જે ધોરણમાં હોય એમાં ને એમાં જ રહેવાના.
પછી તો એને વાલી આવવું જોઈએ કે ન આવવું જોઈએ? ના, આપણે પરીક્ષા લેવાની ને, એમને કીધું જ છે તમારી ફી ભરી જાય એટલે પરીક્ષા લેવાની.
એટલે આ ખાલી બીવરાણી આપી અત્યારે.
બીવરાણી ન આપવાની હોય, એમને વાલીને ધ્યાન દોરવાનું હોય.
પણ આજ પેપર તો વહી ગયું, હવે કેટલા વાગ્યાથી કેટલા હાલે એવું
તો એ તો બીજું પેપર લઈ લઈને આપણે. હા, અમારી સ્કૂલમાંથી જ પેપર કાઢેલા છે, આપણે સરકારના પેપર નથી આવતા.
તમારા શું? હા એ તો હું સમજી ગયો, એટલે એવું કરી શકાય ખરું એવું તો પછી?
હા હા હા, બિલકુલ, આપણે પેપર લઈ જ લઈશું એમનું.
હા હા, તો પણ આ ફી ભરશે તો, નહીતર નહીં.
રેડી? હા, નહીં તમે
ઓકે, એટલે રાજ્ય સરકારનો આવો પરિપત્ર, અમે થોડીક મહેશભાઈ તપાસ કરશું ખરેખર રાજ્ય સરકારની આવો રાજ્ય સરકારનો આવો પરિપત્ર છે કે નહીં.
કરજો ને, કરજો, કઈ વાંધો નહીં, આપણે ક્યારે મળશું ભલે.
આ જે આ સ્કૂલના જે સંચાલક છે મહેશભાઈ, એમનું કહેવાનું મિત્રો એ થાય છે કે રાજ્ય સરકારનો એ પરિપત્ર છે કે ફી ન ભરી હોય તો વિદ્યાર્થીઓને પરીક્ષામાં નહીં બેસવા દેવાના. એટલે હવે જોઈએ આપણે ખરેખર આવું છે કે નહીં, કારણ કે મારા ધ્યાને આવો તો કંઈ પરિપત્ર આવ્યો નથી. તમે શું કહો?
આપણે છોકરીને જે દિવસે અહીં બે છઠ્ઠા ધોરણમાં બેસાડીને ત્યારે ઇન્સ્પેક્શન ગાંધીનગરથી આવ્યું હતું, ત્યારે એની પાસે ખોટું બોલાવરાયું કે ભાઈ કોઈ પણ બાબતે પૂછે તમને કે પૈસા લે છે કે આ તે વસ્તુનું, તો તમારે ના પાડવાની. એ તે છઠ્ઠા ધોરણની અંદર વિદ્યાર્થી છે દેવાંગી, એને તમે ખુદ જ પૂછી લ્યો.
એ તો ટેલેન્ટફુલ યોજનામાં પાસ થઈ.
આ ટેલેન્ટફુલ યોજનામાં ટેલેન્ટફુલ યોજનામાં એવડા સ્કોલરશીપ લે છે અને કોઈ બાબતનો અમારે રૂપિયો ભરવાનો આવતો નથી, છતાં અમારી પાસેથી બે બસ ભાડા રૂપિયા પંદર હજાર રૂપિયા તેર હજાર રૂપિયા માંગે છે.
મહેશભાઈ, એ એક થોડીક ચોખવટ કરો કે ઈ હકીકત ટેલેન્ટફુલ યોજનામાં આ તમે લઈ શકો ખરા કે?
જે લોકો બસમાં આવતા હોય ને એની લેવાની હોય, બાકી ન લેવાની હોય.
હોસ્ટેલ ફીમાં તમે પંદર હજાર રૂપિયા લ્યો છો,
હા, એટલે બસ બસમાં
હે,
હોસ્ટેલ ફીમાં પંદર હજાર રૂપિયા લ્યો છો,
પણ એ તો આમાં જેનું ભાડું હોય ને એ જ લેવાનું હોય.
હોસ્ટેલ ફીમાં તો પૈસા નથી લેતા.
શેના? બપોર પછીની જે ટ્યુશનમાં છોકરાઓ આવતા હોય ને, બપોર પછી જે લોકો ટ્યુશનમાં આવતા હોય ને, જેને ફરજિયાત નથી ટ્યુશનમાં આવતા હોય એને ફી લેવાની હોય. ટ્યુશનમાં ન આવે હોસ્ટેલ ફી નહીં, ટ્યુશન ફી
હોસ્ટેલ ફી તરીકે હોસ્ટેલ ફી તરીકે તમે પંદર હજાર રૂપિયા લ્યો છો.
એટલે તમે ખાલી મને થોડુંક સમજાવો મહેશભાઈ, ટેલેન્ટફુલ યોજના જે છે એમાં વિદ્યાર્થીને શું શું લાભ મળે?
તરીકે જ લઈ ગઈ. હા, બેસો બેસો. વિદ્યાર્થીને છે ને સ્કૂલ અને હોસ્ટેલ ફી આપણે
અહીંયા આપણે આમાં કેટલાક છે વિદ્યાર્થીઓ એમાં પાસ થયેલા,
એવા લગભગ એકસો ને બાસઠ જેવા હશે લગભગ.
તો એને શું શું સુવિધા આપવાની હોય?
એને હોસ્ટેલ ફી અને સ્કૂલ ફી ફ્રી હોય. બપોર પછીનું ટ્યુશન એને ફી ભરવી પડે, જો એને લેવું હોય તો, ફરજિયાત નતું હોતું.
પછી માન લો કોઈ
અને કોઈ વિદ્યાર્થી બસમાં આવતો હોય તો એને બસ ભાડું ભરવાનું હોય.
બસ ભાડું એને વિદ્યાર્થીને ભરવાનું હોય.
હા હા.
ઓકે. તો મિત્રો, આ હતા આપણે હળવદ શહેરમાં જે સરા રોડ ઉપર આવેલી તક્ષશિલા સ્કૂલમાં, અને ખાસ અહીંના જે સંચાલક છે એમનું ચોખ્ખું કહેવાનું મિત્રો એ થાય છે કે રાજ્ય સરકારનો ચોખ્ખો પરિપત્ર છે કે જો પરીક્ષા જે છે મિત્રો એ પરીક્ષા આવે એ પહેલાં જો તમે ફી ન ભરી હોય તો વિદ્યાર્થી જે છે એને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે. આવો રાજ્ય સરકારનો પરિપત્ર છે મિત્રો. એટલે હવે આપણે થોડીક તપાસ કરી કે ખરેખર આવું છે કે શું છે. આ બધાય તમે જોવો છો મિત્રો, આ ભૂલકાઓ છે કે આ બીજું ધોરણ, આને હજી બીજી કંઈ આ દુનિયાની ખબર પણ નથી. હજી માત્ર સાત વર્ષનું આ બાળક છે, હમણાં બહાર રડતો હતો કે હવે મારે શું થશે પરીક્ષાનું. એટલે અહીંના જે સંચાલકો છે મિત્રો, એમનું કહેવાનું એ થાય છે કે રાજ્ય સરકારનો પરિપત્ર છે કે ફી ન ભરી હોય તો વિદ્યાર્થીઓને પરીક્ષા દેવામાં નહીં આવે, પરીક્ષામાં.